આજથી નવલા નોરતાની શરૂઆત, સૌરાષ્ટ્રમાં ગરબે ઘૂમવા ખેલૈયાઓમાં થનગનાટ. દિલ્હીમાં 5600 કરોડનું ડ્રગ્સ જપ્ત, રાજધાનીનું સૌથી મોટું રેકેટ. નાપાસ થયેલા વિદ્યાર્થીઓને વાંગચુકની સ્કૂલમાં એડમિશન અપાય છે. તાઇવાનમાં આવેલા વાવાઝોડા ક્રેથોનથી 70 ઘાયલ, બેના મોત. 173 કિમી પ્રતિ કલાકે ઝડપે પવન ફૂંકાયો. 2050 સુધીમાં અમેરિકા, ચીન અને ભારત વૈશ્વિક મહાસત્તાઓ બનશે: ટોની બ્લેર. કલેક્ટર દારૂની દુકાનો બંધ રાખવાનો વ્યાપક આદેશ આપી શકે: બોમ્બે હાઈકોર્ટ. બે પોલીસકર્મીએ નવી મુંબઈના વેપારીને ઉઠાવી જઈ 15 લાખની ખંડણી માંગી. આસામમાં 14 બાંગ્લાદેશી ઘૂસણખોરો ઝડપાયા. મદ્રાસ હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો, ગુનાથી મેળવેલી પ્રોપર્ટી વિદેશમાં હોય તો તેટલી જ રકમની સંપત્તિ દેશમાં જપ્ત થઈ શકે. ઝારખંડમાં રોટી બેટી માટી બચાવવાની લડાઈ, હિન્દુઓની વસ્તી ઘટી: નરેન્દ્ર મોદી. હંસલ મહેતાની ગાંધી સિરીઝમાં એ.આર. રહેમાનનું મ્યુઝિક. મધ્ય પૂર્વમાં અશાંતિ, બિટકોઇન ગબડી 61,000 ડોલરની અંદર. બળાત્કારના આરોપીને ફરી એક વખત મળેલા પેરોલ, ડેરા સચ્ચા સોદા પ્રમુખ રહીમસિંહ 20 દિવસના પેરોલ પર બહાર. કાયદાના અમલ બાદ 4 વર્ષના આંકડા મુજબ યુપીમાં ગેરકાયદે ધર્માંતરણના 835 કેસ, 1682ની ધરપકડ. ચોમાસાના અંતે રાજ્યના જળાશયોમાં ગત વર્ષ કરતાં 97% જળસંગ્રહ. કામગીરીની દ્રષ્ટિએ ભારતીય ઇક્વિટી બજાર વિશ્વમાં બીજા ક્રમે. ગુજરાત હાઈકોર્ટે નારાજગી વ્યક્ત કરી, ગ્રાહક કોર્ટમાં ખાલી જગ્યાઓ ભરવામાં સરકારની ઉદાસીનતા. રશિયાના વડાપ્રધાન તેહરાનની મુલાકાતે, અમેરિકાએ જ ગુપ્ત રીતે મધ્ય પૂર્વમાં યુદ્ધ શરૂ કરાવ્યું: પુતિનના મિત્રનો ઘટસ્ફોટ. તમામ ક્ષેત્રોમાં લોકો સાથે વિશ્વાસઘાત કરનાર ભાજપને ઉખાડી ફેંકો: પ્રિયંકા ગાંધી. દિલ્હીનું એરપોર્ટ દાણચોરીનો અડ્ડો બન્યું, દિલ્હીમાં 15 કરોડનું કોકેઇન અને 2 કરોડનું સોનું જપ્ત. ભારતીય નૌકાદળની બે મહિલાઓ 8 મહિનામાં પૃથ્વીની પ્રદક્ષિણા કરવા રવાના.